અંકલેશ્વર જીઆઈડીસીમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરનો 48મો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં વર્ષ 2024-25ના કાર્યકાળ માટે પ્રમુખ તરીકે સુનિલ નેવેની વરણી કરવામાં આવી હતી. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરનો 48મો પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો હતો. સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરનો 48 ગ્રહણ સમારંભ ગુમાનદેવ મંદિરના મહંત શ્રી મનમોહન દાસજીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો, જેમાં અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal અને ઓએનજીસી મેનેજર વિજયકુમાર ગોખલે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વર્ષ 2024-25ના કાર્યકાળ માટે પ્રમુખ તરીકે સુનિલ નેવેની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી.
Not only for me, but under the banner of, under the name of, for the sake of, for the name of Rotary Club of Ankleshwar, જેમણે આપણું ઓનરરી મેમ્બરશીપ સ્વીકારી છે એવા ઈડી ઓએનજીસી ગોખલે સાહેબ, અમારા ખાસ અંગત મિત્ર, વર્ષોથી જેમની સાથે મારો સંબંધ છે એવા આરએસી અને બહોળાના સીઓ દાદર સાહેબ અને કલામંદિર જ્વેલર્સના શરદભાઈ, જે હર હંમેશ અમારી સાથે હોય છે, જેમણે ઓનરરી મેમ્બરશીપ સ્વીકારી છે. તમામ ઘણા બધા મિત્રો અહીંયા ઉપસ્થિત છે. સંદીપભાઈ છે, કૌશલભાઈ છે, મહેશભાઈ ઠાકર અને ભરૂચથી ઘણા બધા મિત્રો આવ્યા છે. અમારા મહારાષ્ટ્ર મંડળના નાથુભાઈ છે, સંતોષભાઈ પ્રધાન છે, નિલેશભાઈ છે, ઘણા બધા મિત્રો અહીં ભરૂચથી ખાસ પધાર્યા છે. મિત્રો, હમણાં જ થોડા દિવસ પહેલા મારી ઘનશ્યામભાઈ સાથે વાત થઈ. ઘનશ્યામભાઈ કે સુનિલભાઈ, તમે પ્રમુખ બનશો ને એટલે તમને ખબર પડશે કેટલું ટેન્શન હોય છે. મને એમણે હમણાં જ ઘનશ્યામભાઈ વાત કરી કે બહુ ટેન્શન હોય છે પ્રમુખ બનો ત્યારે. મિત્રો, હું એક વાત શેર કરું તમારી સાથે કે ઘણી વખત આપણને જે પણ કંઈક જવાબદારી મળે ને એને આપણે ટેન્શન તરીકે ન સ્વીકારીએ અને we are for the sake of enjoyment. આપણે એમાં ખૂબ જ આનંદ કરીશું, ખૂબ જ મજા આવશે. જો એ ભાવથી આપણે જવાબદારી સ્વીકારીએ તો આપણને કદી પણ ટેન્શન હોતું નથી. આપણને ટેન્શન નહીં થાય, આપણને ખૂબ મજા આવશે. અને dear friends, all the Rotarians, મારા ઘણા બધા મિત્રો પાસ્ટ પ્રેસિડેન્ટ રોટરીના અને બધા જ્યાં ઉપસ્થિત છે એટલે કહું છું કે આપણે આખું વર્ષ મજા કરવાની છે, ફેલોશિપ માણવાની છે અને ખૂબ જ આનંદ પ્રમોદથી આપણું આખું વર્ષ જાય એવા મારા પ્રયત્ન રહેશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.